હિન્દો ઉપર થઈ રહેલા અત્યાચાર સુરતમાં રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો છે બાંગ્લાદેશમાં થઈ હિન્દુ ભાઈ બહેનો પર અમાર અત્યાચાર અને તાજેતરમાં ઇસ્કોન મંદિરના

જે હુમલા કરવામાં આવે છે અત્યાચાર કરવામાં આવે છે તે લોકોને મારી નાખવામાં આવે છે બેન બેટીઓ પર બળાત્કાર કરવામાં આવે છે એના વિરોધમાં આજે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મહારેલી દ્વારા કલેક્ટર શ્રી સાહેબને અમે વિનંતી કરવાના છીએ કે આપ શ્રી અમારી વિનંતી અમારી ભાવનાઓ શ્રી સુધી પહોંચાડો અને ભારત સરકાર બાંગ્લાદેશની સરકારને કડક શબ્દોમાં સૂચના આપે અને હિન્દુઓની હિતનું રક્ષણ થાય હિન્દુઓની અસ્મિતા છે એનું રક્ષણ થાય અને હિન્દુઓના ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ અત્યાચારો વહેલી તકે ઝડપથી જેટલા થાય એટલા વહેલી તકે બંધ થાય મારું નામ નંદકિશોર શર્મા છે હું અહીંયા સુરત શહેરમાં એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું આજે સમગ્ર દેશમાં બાંગ્લાદેશમાં હિન્દુ અને અન્ય જે અલ્પસંખ્યકો છે જૈન શીખ બૌદ્ધ ક્રિશ્ચન એવા બધા જ અલ્પસંખ્યકો ઉપર જે પ્રકારે એમના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે એની દુકાનો લૂંટવામાં આવી રહ્યા છે એ લોકોની હત્યા કરવામાં આવી રહી છે બેન દીકરીઓ ઉપર બાળકાર કરવામાં આવી રહ્યા છે એવા જગન્ય અપરાધો એના વિરુદ્ધમાં આજે સુરત શહેરમાં પણ એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમે રાષ્ટ્રપતિશ્રીના નામે એક કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપવામાં અમારા દ્વારા આવવાનું છે જેમાં ત્યાંના હિન્દુઓની સુરક્ષાના ઉપાય કરે ત્યાંની સરકાર જે ઉપદ્રવ્યો છે એને કાનૂની સજા આપવામાં આવે અને જે પીડિતો છે એને ન્યાય મળે એ પ્રકારનો ઉપાય કરવામાં આવે અને હિન્દુ સમાજના જે મંદિરો નષ્ટ કરવામાં આવી રહ્યા છે એને ફરીથી પુનર્જીવણ કરવામાં આવે એ પ્રકારની માંગણીઓ સાથેનો એક આবেদন પત્ર કલેક્ટર શ્રીને અમે આપવાના છે કેટલા લોકો જોડાયા છે અને કયા કયા સંગઠનો જોડાયા છે અહીંયા કોઈ એક સંગઠન દ્વારા નથી આ સમસ્ત આપણા સુરત શહેરના રહેનારા હિન્દુ જૈન શીખ બૌદ્ધ ક્રિશ્ચન એવા બધા જ બાંગ્લાદેશમાં રહેનાર અલ્પસંખ્યક સમાજ છે એ બધા જ સમાજના પ્રતિનિધિઓ અહીંયા છે